નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર કલેક્ટર કચેરી ખાતે આજે સંકલનની બેઠક મળી હતી. ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પાદરા વિધાનસભા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ચાંસલ ગામે કેટલાક પરિવારો આવાસના મકાનો કામગીરી અધૂરી રહી છે, તે પૂર્ણ કરવા માટે તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી. તો પાદરા નગરમાં સોસાયટી પોતાના પ્રોપર્ટી કાર્ડની માંગ કરી 126 પરિવારની જે પ્રોપર્ટી કાર્ડ છે તેની માંગ કરી હતી. પાદરા જંબુસર હાઈવે રોડ પર જે અકસ્માતો થતા હોય છે તે અટકાવવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી.
રજૂઆત એ ચાણસદ ગામે કેટલાક પરિવારોને, ગરીબ પરિવારોને સરકારે આવાસના મકાનો આપેલા હતા, પરંતુ તેની નીમ કરવાની કાર્યવાહી કોઈક જગ્યાએ અધૂરી રહી છે, તે પૂર્ણ કરવામાં આવે અને ત્યાં સુધી આ તમામ ગરીબ પરિવારોને ત્યાંથી હટાવવામાં ન આવે તેવી મારી રજૂઆત હતી. તેના આધારે તેની નીમ કરવાની કાર્યવાહી આગળ ચલાવી છે. સાથે પાદરા નગરમાં સોસાયટી વિસ્તારના પ્રોપર્ટી કાર્ડ નીકળતા નથી તે માટે પણ રજૂઆત હતી, તેનો પણ નિકાલ કરી દેવામાં આવ્યો છે.
આ કેટલા પરિવાર હશે ત્યાં?
126 પરિવાર છે કે જેઓને નીમ કરવાની કાર્યવાહી અધૂરી હોવાના કારણે કેટલીક તકલીફોનો સામનો કરવો પડે છે અને કેટલાક લોકો ઈરાદાપૂર્વક આ ગરીબ પરિવારો પર જમીન પચાવી પાડવાના પણ આરોપો મૂકે છે, તે તદ્દન ખોટા છે અને તેની નીમ કરવાની કાર્યવાહી અધૂરી છે, જેથી જ આ તકલીફ ઊભી થઈ છે.
પ્રથમ સંકલનમાં લેવાયેલા પ્રશ્નોનું નિરાકરણ કંઈ આવ્યું છે?
પ્રથમ સંકલનમાં લેવા જે પ્રશ્નો હતા તેના મોટા ભાગના નિરાકરણ આવી ગયેલા છે. જે બાકી હતા તે આ સંકલનમાં લીધા છે અને આજે તે પ્રશ્નોનું પણ નિરાકરણ આવી ગયું છે.
ચેતનભાઈ, ખાસ કરીને આપણે વાત કરીએ કે જે અકસ્માતો થાય છે એના મોટા અકસ્માતની બી ઘણી રજૂઆતો કરી છે, તો આજ દિન સુધી કંઈ એનો નિવારણો આવ્યો નથી.
અકસ્માતો બાબતે જે તે ટ્રાફિક શાખામાં પણ રજૂઆત હતી અને જે નાના મોટા ડિવાઈડરના પ્રશ્નો હતા તે પણ પૂરા કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે.